અમેરિકાના સૌથી નાના રાજ્યની શાંત શેરીઓમાં ગુજરાતના એક યુવાને લાલચ અને છેતરપિંડીની જાળમાં પગ મૂક્યો. તેના હાથ ચોરાયેલા સપનાઓની બેગ સુધી પહોંચ્યા, જેણે ફોન કોલ્સથી લઈને સોનાની દુકાનો સુધી ફેલાયેલા જુઠ્ઠાણાના જાળને ઉઘાડી પાડી. એક વિદ્યાર્થી જેવો લાગતો યુવાન શા માટે ફ્રોડના છાંયડામાં ઝડપી કમાણી પાછળ દોડ્યો અને એક વૃદ્ધ પીડિતની મદદ માટેની હાકલે આંતરરાષ્ટ્રીય કૌભાંડ પર કેવી રીતે પાસો પલટાવ્યો? વધુ ધરપકડોનો અવાજ વચ્ચે આજે રાત્રે અમે એવા કૌભાંડના સ્તરો ખોલીશું જે વિશ્વાસ પર તરાપ મારે છે. બરાબર પકડી રાખજો, કારણ કે આ સંપૂર્ણ ખુલાસો તમને ગુના કરતા પણ વધુ આઘાત આપી શકે છે. રોડ આઇલેન્ડના સ્થાનિક અહેવાલો, ફેડરલ કોર્ટના કાગળો દ્વારા સમર્થિત અને એનબીસી 10 જેવા આઉટલેટ્સ દ્વારા વહેંચાયેલા, એક એવી તસવીર રજૂ કરે છે જે ચેતવણીરૂપ અને આકર્ષક બંને છે. કેન્દ્રમાં છે સમ્યક જોશી, જે મેસેચ્યુસેટ્સના ડોરસેટર રહેવાસી છે, જે હવે ગંભીર આરોપોનો બોજ હેઠળ છે જે તેનું જીવન હંમેશ માટે બદલી શકે છે. ચાલો તે ક્ષણની શરૂઆત કરીએ જ્યારે જાળ બંધ થઈ ગઈ, કારણ કે ત્યાં જ નાટક પરાકાષ્ઠાએ પહોંચે છે. તે ગયા ગુરુવારે 13 નવેમ્બરનો દિવસ હતો, જ્યારે ન્યૂપોર્ટના અધિકારીઓએ રોડ આઇલેન્ડના એક મનોહર દરિયાકાંઠાના સ્થળે તેમના લક્ષ્યને એક રૂટીન કામ માટે આવેલા વ્યક્તિની જેમ કેઝ્યુઅલ રીતે ડ્રોપ પોઈન્ટ તરફ આવતો જોયો. સમ્યક તેની યુવાની હજી માંડ પૂરી થઈ છે તેના મેસેચ્યુસેટ્સ બેઝ પરથી ડ્રાઈવ કરીને આવ્યો હતો. તેની નજર કદાચ એક સરળ પિકઅપ પર હતી, એક ચપળ ઓપરેશનમાં સોંપણી માટે રોકડથી ભરેલું પાર્સલ. પરંતુ આ કોઈ સામાન્ય ડિલિવરી નહોતી. તે એક મોટા ફ્રોડ રિંગમાં પગપાળા સૈનિકને પકડવા માટે રચાયેલા કાળજીપૂર્વક ગોઠવવામાં આવેલી પોલીસની જાળમાંનું એક બેટ. જ્યારે તે 45,000 ડોલરની નોટો ધરાવતા પેકેજ તરફ પહોંચ્યો, ત્યારે જાળ સક્રિય થઈ. યુનિફોર્મધારીઓ ઘેરાઈ ગયા, પ્રશ્નોનો મારો ચાલ્યો અને તે કોઈ વાત બનાવે તે પહેલાં જ સમ્યક દોશી હથકડીમાં હતો. કાયદાની ખોટી બાજુ સાથેનો તેનો ટૂંકો સંપર્ક ફ્લેગશિપ લાઇટ્સ અને ઉતાવળવાળા નિવેદનોમાં કેદ થઈ ગયો. સોમવાર, 17 નવેમ્બર સુધીમાં તે ફેડરલ જજ સમક્ષ ઊભો રહ્યો. કદાચ કોર્ટરૂમની ચમક હેઠળ પરસેવો વળી રહ્યો હતો, ફક્ત તેની જામીન પર મુક્ત થવાની વિનંતી સામે હથોડી પડતી સાંભળવા માટે.
નામંજૂર. સીધો અટકાયતમાં, જ્યાં વાસ્તવિક પ્રશ્નો શરૂ થશે. તે કોર્ટ દસ્તાવેજોમાં ઊંડા ઉતરતા વાર્તા એક થ્રિલરની જેમ ખુલે છે, જેને તમે થોભાવી શકતા નથી. અહીં પીડિત એક વરિષ્ઠ નાગરિક છે, એક એવી વ્યક્તિ કે જેણે નિવૃત્તિના સુવર્ણ વર્ષોનો આનંદ માણવો જોઈએ, નકલી ચેતવણીઓ અને ઉતાવળમાં ઉપાડના દુઃસ્વપ્નમાં ફસાયેલા ન હોવા જોઈએ. આ ગરીબ આત્માએ પહેલેથી જ સ્કેમર્સને $50,000 આપી દીધા હતા, જે દાયકાઓથી બનાવેલી બચતમાંથી વહી ગયા હતા અને તેનાથી પણ વધુ, બીજો એક હિસ્સો, જે એક ક્રૂર ઝાટકે તેના જીવનભરની મૂડીને સાફ કરી શકતો હતો, તે આપવાની તૈયારી કરી રહ્યો હતો. પરંતુ સમયસર પોલીસને જાણ થઈ. સ્ક્રિપ્ટ પીડિતમાંથી ન્યાયમાં ભાગીદાર તરફ વળી ગઈ. તે બધું ઓક્ટોબરમાં શરૂ થયું. સપાટી પર પૂરતું નિર્દોષ. પીડિતના ફોન પર એક વોઇસમેલ પિંગ થયો. અવાજ સરળ અને તાકીદનો હતો, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે તેના બેંક ખાતા પર એક અનઅધિકૃત ચાર્જ સરકી ગયો છે. વિગતો માટે પાછો કોલ કરો, તેણે વિનંતી કરી. એક હૂક જે મદદ તરીકે છુપાયેલો હતો, તે સ્વર પર વિશ્વાસ કરીને વરિષ્ઠ નાગરિકે નંબર ડાયલ કર્યો અને સીધો જ સ્પાઈડરના મહેલમાં પગ મૂક્યો. લાઇન પર અવાજ ધમકીમાં પરિવર્તિત થયો. કથિત ફેડરલ એક્સચેન્જ કમિશનમાંથી એક નકલી અધિકારી, જે પીડિતના નામ સાથે જોડાયેલા $30,000ના મની લોન્ડરિંગની તપાસ વિશે ગપગોળો કરી રહ્યો હતો. ગભરાટ ફેલાઈ ગયો, જેમ કે તેનો હેતુ હતો. કોલરે ભારપૂર્વક કહ્યું કે ગડબડને સાફ કરવાનો એકમાત્ર રસ્તો એ ચોક્કસ રકમ રોકડમાં ખેંચી લેવાનો અને એક વિશ્વસનીય કુરિયર દ્વારા અધિકારીઓને સોંપી દેવાનો છે. કોઈ પ્રશ્ન નહીં, કોઈ વિલંબ નહીં, બસ ઉપાડો, વીંટો અને ખખડાવવાની રાહ જુઓ. દિવસો પછી એક કુરિયર દેખાયો, ચહેરો કોરો અને હાથ સ્થિર. $30,000 ઉપાડીને પાછળ જોયા વિના ધુમાડાની જેમ હવામાં અદૃશ્ય થઈ ગયો. પરંતુ લાલચ ત્યાં અટકી નહીં. થોડા સમય પછી ફોન ફરીથી આવ્યો. કેસ સીલ કરવા માટે બીજા $30,000ની માંગણી કરવામાં આવી. પીડિત ધબકતા હૃદય અને પાતળા થતા એકાઉન્ટ્સ સાથે આ વખતે માત્ર $24,000 ભેગા કરી શક્યો. ડરના ધુમ્મસમાં એક સાથે ભેગા કરેલા. જ્યારે મોટા જથ્થા માટે સૂચનાઓ આવી ત્યારે હતાશા ચરમસીમાએ પહોંચી. બેંકમાંથી $1.5 લાખ અને પછી $1 લાખ ખેંચવાના પ્રયાસો.
બંને સુરક્ષા તંત્ર સામે ટકરાયા, જેણે ઉન્માદને ફ્લેગ કર્યો. લાલ લાઇટો ચમકી રહી હતી, પરંતુ પીડિત ચિંતામાં અલગ પડીને સાંકળમાં ભંગાણ ન પડ્યું ત્યાં સુધી દબાણ કરતો રહ્યો. સોનાની દુકાન તરફથી ટીપ ઓફ દાખલ કરો. નસીબનો એક ઝટકો, જેણે શંકાને કાર્યમાં ફેરવી દીધી. 3 નવેમ્બરના રોજ રોડ આઇલેન્ડના લેન્ડસ્કેપમાં છુપાયેલા એક શાંત શહેરમાં ચમકતા બાર અને ચેઇન્સનો વેપાર કરતી દુકાનના માલિકે એક ગ્રાહકને બેચેની સાથે જોયો. આ અજાણી વ્યક્તિ $2 લાખ મૂલ્યનું સોનું ખરીદવા માટે દબાણ કરી રહી હતી. રોકડ ચમકાવી રહી હતી, જે સત્ય હોવા માટે ખૂબ સારી. ચીસો પાડી રહી હતી. પેટની વૃત્તિ તીવ્ર. દુકાનદારે ડંખ ન માર્યો. તેના બદલે તેણે પોલીસને ડાયલ કર્યો. હવામાં ફ્રોડના ડરને ગણગણાવ્યો. જાસૂસો ઝડપથી આગળ વધ્યા. પીડિત સુધી દોરીઓ શોધી કાઢી, જેમણે સંપર્ક પર સંકોચ ન કર્યો. રાહત છવાઈ ગઈ, જે સંકલ્પ દ્વારા બદલવામાં આવી. આ વરિષ્ઠ નાગરિક, પરાજિત પણ અખંડ, ન્યાયમાં ભાગીદાર બનવા માટે સંમત થયા. ટેકડાઉનમાં મુખ્ય આધારસ્તંભ બન્યા. તે સહાનુભૂતિમાંથી જન્મેલો ટીમ પ્રયાસ હતો, જેણે વ્યક્તિગત નુકસાનને જાહેર હિતમાં ફેરવ્યું. નવેમ્બર 10 સુધી ઝડપથી આગળ વધો. સ્કેમર્સ કોઈ મુશ્કેલી ન અનુભવતા તાજી માંગણીઓ સાથે પાછા ફર્યા. શિકાગો શેડો ડીલ્સના તે પવનવાળા શહેરના હબ પર વાયર કરવામાં આવેલો $70,000નો કેશિયર ચેક. પરંતુ પોલીસને બેંકોમાં સાથીઓ હતા. એક સંપૂર્ણ નકલી બનાવતા એક ચેક, જે ભાગ જેવો દેખાતો હતો, છેલ્લા વોટરમાર્ક સુધી કલેક્ટર્સને લલચાવવા માટે તૈયાર હતો. પછી 13મીએ અંતિમ રમત શરૂ થઈ. સ્કેમર્સ દ્વારા પીડિતને $45,000ની કડક નોટોનું બંડલ બનાવવાની સૂચનાઓ આપવામાં આવી, જે એક નોન ડિસ્ક્રિપ્ટ ન્યૂપોર્ટ સ્થળે પિકઅપ માટે સંગ્રહિત હતી. તે દિવસે કોઈ પીડિત દેખાયો નહીં. તેના સ્થાને અધિકારીઓએ પાર્સલ પકડ્યું. જ્યારે તેઓ પાંખોમાં રાહ જોતા હતા, ત્યારે હૃદય સ્થિર હતા. સમ્યગ આવ્યો, કદાચ ઘરેથી કોઈ ધૂન ગણગણતો. ગુજરાતના જીવંત ધબકારા તેના મગજમાં ફક્ત સાયરન દ્વારા ભાંગી ગયેલી ધૂન શોધવા માટે. સ્થળ પર જ પકડાયો. તેણે બેઝના ફ્લેશ અને પ્રતિબંધોના ઠંડા સ્ટીલનો સામનો કર્યો. તેનું ઝડપી કામ હવે એક ફેડરલ ફેલોની હતું. પૂછપરછ રૂમ બનાવટો માટે દયાળુ નથી અને સમ્યગની પ્રથમ લાઈનો પોકળ વાગી. તેણે નિર્દોષતાની વાર્તા સ્પિન કરી. મેસેચ્યુસેટ્સના વર્ગો દ્વારા પીસતો એક વિદ્યાર્થી. રોડ આઇલેન્ડનો આ પ્રવાસ આવા પાણીમાં તેનો પહેલી ડૂબકી હતી. માત્ર એક મિત્રની તરફેણ, વધુ કંઈ નહીં. પરંતુ ફોન જૂઠું બોલતા નથી. અધિકારીઓએ તેનો ફોન ખોલ્યો.
ટેક્સ્ટ અને લોગ્સનો એક માર્ગ બહાર કાઢ્યો, જેણે એક અલગ પોર્ટ્રેટ દોર્યું. પુરાવાઓ દ્વારા ખૂણામાં રવેશ તૂટી ગયો. તેણે ચાર કે પાંચ અગાઉના રન કબૂલ્યા, દરેક એક છાયાવાળી પિકઅપ, તેને $500નું સાધારણ નેટિંગ, છેતરપિંડીના તહેવારમાંથી ટુકડા. તે મુખ્ય મગજના પૈસા નહોતા, પરંતુ લલચાવવા માટે પૂરતું હતું. જિજ્ઞાસામાંથી ગુનામાં એક લપસણો ઢોળાવ અને જાળ પહોળી થઈ. શિકાગોમાં તે નકલી $70,000નો ચેક પકડનાર હાથને પણ તે જ ભાવિ મળ્યું. બીજી ધરપકડ, બીજો દોરો કાપી નાખવામાં આવ્યો, જે દર્શાવે છે કે આ કૌભાંડો ડિજિટલ વિચરતીઓની જેમ સરહદો અને રાજ્યોને કેવી રીતે હોપ કરે છે. આ કેસ, મિત્રો, અલગ નથી. તે યુએસમાં એલ્ડર ફ્રોડના તોફાનોની એક વિન્ડો છે, જ્યાં વરિષ્ઠ નાગરિકો વાર્ષિક રીતે અબજો રૂપિયા ગુમાવે છે તેવા અવાજોને જે કાળજીની નકલ કરે છે પણ ક્રૂરતા પહોંચાડે છે. વિદેશમાં રહેલા અમારા ગુજરાતી સમાજ માટે તે પેટમાં મુક્કો છે. સમ્યક દોશી, એક નામ જે અમદાવાદ અથવા સુરતમાં પારિવારિક વાતમાં ગુંજી શકે છે, હવે ચેતવણી રૂપ હેડલાઇન્સનો પર્યાય છે. વાયર ફ્રોડના ફેડરલ આરોપો, ચાર ગણતરીઓ મજબૂત. જો દોષિત ઠેરવવામાં આવે તો જેલ પાછળના વર્ષો લઈ જાય, જે લેક્ચર હોલ અને મોડી રાતની સ્ટડીઝથી દૂર છે. કોર્ટના દસ્તાવેજો પૂર્વમેળ આંતરરાજ્ય વાયરો પર ભાર મૂકે છે, જેણે આ યોજનાને ગુંદર કરી સ્થાનિક પિકઅપ્સને રાષ્ટ્રીય ગુનાઓમાં ફેરવ્યા. જેમ જેમ તે હોલ્ડિંગમાં બેસે છે, ફ્લાઇટના જોખમોને રોકવા માટે જામીન પર પ્રતિબંધ છે. કોઈ આશ્ચર્ય પામે છે, તેને ત્યાં શું ધકેલ્યું? સાથીદારોનું દબાણ, પૈસાની તંગી અથવા ઊંચા ખર્ચની ભૂમિમાં ઝડપી ઉકેલોની લાલચ? અમે કાર્યવાહીને પ્રગટ થતી જોઈશું, પરંતુ અત્યારે તે સારા લોકો માટે એક જીત છે. પીડિત વધુ નુકસાનથી બચી ગયો. રિંગ ડેન્ટેડ ન્યાય આગળ વધી રહ્યો છે. છતાં ચાલો આ પૃષ્ઠોમાંથી ચીસો પાડતા પાઠો પર ઝૂમ આઉટ કરીએ. સ્કેમર્સ એકલતા પર વિશ્વાસ પામે છે, તકનીકી સમજદાર યુક્તિઓ સાથે નબળાઓનો શિકાર કરે છે. વોઇસમેલ જે બેંકોની નકલ કરે છે, કોલર્સ જે કોન્ફેટીની જેમ એજન્સીઓને બેજ ડ્રોપ કરે છે. સ્ટેટ સાઇડ્સમાં પ્રિયજનો સાથેના પરિવારો માટે, ખાસ કરીને અમારા વડીલો, આ તમારો સંકેત છે. બે વાર ચકાસો, વાસ્તવિક નંબરો પર કોલ કરો, ક્યારેય ઉપાડતી વખતે ઉતાવળ ન કરો. બેંકો પણ સાથી છે, જેમાં ફ્રોડ ટીમો સ્પીડ ડાયલ પર છે અને સમ્યક જેવા યુવાનો માટે, જેઓ અમેરિકન સપનાનો પીછો કરી રહ્યા છે. યાદ રાખો, શોર્ટકટ પગ નીચે કચડાઈ જાય છે. અખંડિતતા એ એકમાત્ર.
માર્ગ છે જે ટકે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણા ગુજરાતીઓ સાથે જો કંઈ આવું થઈ રહ્યું હોય તો કોમેન્ટમાં અથવા અમને મેસેજ કે મેલ દ્વારા જરૂર જણાવજો.